રવિવારે જે સાનિધ્યના અંદર પચાસથી સાઠ હજાર ભક્તો આવતા હોય, દર રવિવારના દિવસે ચાલીસથી પચાસ હજાર લોકોનું જમવાની એટલે કે પ્રસાદીની વ્યવસ્થા થતી હોય, લાખો ભક્તોની પાર્કિંગની સુવિધા હોય, ત્યારે khunkhaar meldi માતાના જે દીકરા છે તેમને બારેજા ગામ વિશે અદ્ભુત વાત કરી. મિત્રો, રામમાળી રામ. આજે આપણે જાણવાનું છે કે khunkhaar meldi માતાના જે દીકરા છે તેમને બારેજા ગામ વિશે શું કીધું. બારેજા ગામના અંદર દર રવિવારે khunkhaar meldi માતાની ગાદી થાય છે. પચાસથી સાઠ હજાર ભક્તો એ સાનિધ્યના અંદર દર રવિવારે ભેગા થતા હોય છે. ઘણા ખરા ભક્તો ઓનલાઈન માડીનું પ્રવચનનો લાભ લે છે. ત્યારે બારેજાની ગાદી ઘણા વખતથી બંધ છે, ત્યારે khunkhaar meldi માતાના જે દીકરા છે એમને સૌ ભાવિ ભક્તોને ખૂબ જ અદ્ભુત વાત કરી છે. આ દીકરાનું કહેવું એવું છે કે બારેજા ગામના અંદર જો એક પથરાના દર્શન થઈ જાય તો પણ khunkhaar meldi બહુચરના આશીર્વાદ તમને મળી જાય. મિત્રો, એમના દીકરાનો એવો ભાવ છે કે khunkhaar meldi બહુચર આ સાનિધ્યના અંદર સાક્ષાત બિરાજમાન છે અને સૌ ભાવિ ભક્તોને એક જ પ્રાર્થના કરવાનું કીધું છે કે તમે આ સાનિધ્યના અંદર આવો છો. પચાસથી સાઠ વીઘાના અંદર માળીનું pravachan થાય છે. વરસાદના કારણે ઘણા ખરા જગ્યામાં ખેતરોમાં પાણી ભરાઈ ગયું હતું, એના કારણે ગાદી બંધ રાખી હતી. પણ માળીએ ત્યાં સુધી કીધું, એટલે કે khunkhaar meldi માતાએ ત્યાં સુધી વાત કરી કે જો તમારો ભાવ છે અને દર રવિવારે માળીના ખાલી દર્શન કરવા આવો છો, માળીના ફોટાના દર્શન કરવા આવો છો, પણ જો પથરાને અડીને માથે અડાડ્યા અને દર્શન કર્યા તો પણ તમને બહુચર મેલડીના આશીર્વાદ મળી જશે. તો મિત્રો, આપણે પણ એવો ભાવ રાખવાનો કે માળી સો ટકા આપણું કામ કરે જ છે, આપણી રક્ષામાં બેઠી જ છે, પણ આપણે હજી સુધી એવી દ્રષ્ટિ નથી રાખી શક્યા, એટલા માટે આપણને માળીના આશીર્વાદનો વચનનો વિશ્વાસ રહેતો નથી. khunkhaar meldi બહુચરનું નામ તો આજે દેશ વિદેશના અંદર ગુંજી ગયું છે, પણ khunkhaar meldi માતાના જે માળી છે, એટલે કે જે એમના દીકરા છે, તેમને બારેજા પ્રત્યે અદ્ભુત વાત કરી છે. બારેજા ગામ રૂડું ને રઢિયામણું છે. બારેજા ગામના અંદર એવો એક પણ વ્યક્તિ નથી કે જેણે બારેજાના અંદર khunkhaar meldi બહુચરના દર્શન ના કર્યા હોય.
khunkhaar meldi બહુચરના માળીએ ત્યાં સુધી કીધું, એટલે કે એમના દીકરાએ, કે બારેજા નહીં, દુનિયાનો એવો કોઈ ખૂણો નથી કે જે જગ્યાએ ખૂંખાર મેલડીનો ભક્ત ના હોય. આપણે પણ સાચા મનથી ખૂંખાર meldi બહુચરને રાજી કરી લેવી છે. માતાજીને એટલી જ પ્રાર્થના કરવી છે કે માડી, મારા જીવનના અંદર જે પણ નાની મોટી સમસ્યા છે એને દૂર કર. મારા જીવનના અંદર તો નાની મોટી તકલીફ રહેવાની જ છે, પણ તું મોટું મન રાખીને મને ખોળે લઈ લેજે. મિત્રો, આપણે પણ એવું જાણી શકીએ કે બારેજા ગામના અંદર દર રવિવારે આટલી બધી ભીડ હોવાના કારણે માળીએ ગાદી બંધ રાખી છે. તો આપણે આ ગાદી બંધ હોવાના કારણે ઘેર બેઠા પણ ખૂંખાર meldi બહુચરનો પ્રવચનનો લાભ લઈ શકીએ છીએ. તો આપણે આજે જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી છે અને ખૂંખાર meldi બહુચરના આશીર્વાદ છે તેને ગ્રહણ કરવા છે. રાજી રહેજો.